આજના આ શનિવારના પ્રથમ શુભ પ્રસંગે પ્રથમ પ્રાર્થનાના આ અવતરણ માટે આજે તે શુભાન પંધાનમ શુભ પ્રસ્થાન થયું છે, ત્યારે તો આ શાળાના મંડળને, સરદાર સાહેબને, સાહેબ ખૂબ અસરદાર બને એમને પ્રણામ કરીએ. ત્યાર પછી આપણા જ સ્કૂલના સર્વ વિદ્યાલય કેમ્પસના જે આ શાળાને સુંદર મજાનું પદ શોભાવે છે તેવા હૃદયસ્થ આચાર્ય સાહેબ, મિત્રસ્થ હૃદયસ્થ આચાર્ય સાહેબ અને અહીંયા બનેલા માધ્યમિક વિભાગના સુજ્ઞ સારસ્વત મિત્રો અને ઉચ્ચતર વિભાગમાં જેને ઉત્તમ પદ પ્રાપ્ત કર્યું છે એવા ઉચ્ચતર વિભાગના સુજ્ઞ સારસ્વત મિત્રો, અહીંયા પ્રાર્થના વૃંદ બેઠું છે. અને જે સંદીપભાઈ સાહેબે કીધું, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે, એ સાચી વાત છે. મને તમને બધાને પ્રાર્થના પ્રભુના પંથ તરફ લઈ જાય છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવપતિ ગચ્છતિ. એવા આ પ્રાર્થના વૃંદને પણ શૈલેષભાઈ અને કનુભાઈને પ્રણામ કરીએ કે આવી સુંદર મનોહર આત્મસ્થ આપણે ધ્યાનસ્થ એવી પ્રાર્થના મને ને તમને ભગવાનમાં લીન કરે ને માર સાધનાના ચરણોમાં મને ને તમને તલ્લીન બનાવે એવી આ પ્રાર્થના. તો મા સરસ્વતીને પ્રણામ કરીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તે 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 નમો નમઃ. આજના પિતૃતર્પણના આજે મહિનો, આજે પંદરમો દિવસ છે, ત્યારે હું તમને એક સરસ મજાની વાત કરું છું કે આ પ્રાર્થના વૃંદ છે અને આખો જે સ્ટાફ છે, માધ્યમિક સેવકગણ, ઉચ્ચતમ વિભાગ, આચાર્ય સાહેબ, એ બધાને એક દિવસ અહીંયા આ પ્રાંગણની અંદર હું યાદીનું ભોજન આપી સરસ મજાનું, એટલે દરેક શિક્ષકો પણ રાજી થશે અને પિતૃઓ પણ એમને તર્પણ થશે. સાહેબ તારીખ નક્કી કરે અને સરસ મજાનું ભોજન આ પ્રાર્થના વૃંદને અને સરસ સમગ્ર સ્ટાફગણને, આચાર્ય સાહેબને અને મંડળને બોલાવો તો પણ આપણે એમને ચકમ ચકા યાદીથી એ જણાવીશું. આજના પિતૃ તર્પણના દિવસે ત્યારે આપણા બાપ દાદાઓની પેઢીઓને તર્પણ કરીને તૃપ્ત કરીએ તો પણ આ પિતૃ નારાયણ નમો નમઃ એ કહેવાય છે. દરેકને વિદ્યાર્થીઓને મારા બહુ જ અંતઃકરણથી પ્રણામ છે. સાહેબે તમે ચાર પીરિયડ કીધા હતા કે હું બોલી શકું, પણ સાહેબે વનડે રમવાનું કહ્યું છે પંદર વીસ મિનિટમાં, એટલે એ પ્રમાણે આજનો એક વિષય છે કે આપણા વેદોમાં માતૃવાન પિતૃવાન આચાર્યવાન વેદ એવા બે વચનોની અંદર સત્યમ વદમ ધર્મમ ચરમ માતૃ-દેવો ભવ, પિતૃ-દેવો ભવ, આચાર્ય દેવો ભવ, સ્વાધ્યાયનમાં પ્રમદ અતિથિ દેવો ભવ. આવા બૌદ્ધ વચનોથી આપણી સંસ્કૃતિ દુર્લભ ભારત જન્મ, આ ભારત ભૂમિ દુનિયાની અંદર ગાજી રહી છે અને વિશ્વની અંદર આજે ડંકો બજાવે છે. આ ભારત ભૂમિ હંમેશા સુવર્ણ ભૂમિ હતી અને શોભી રહી છે. ત્યારે હે મા ભારત, હે ધરતી માતા, તને પ્રણામ કરું છું, મારા હૃદયથી તને પ્રણામ કરું છું. અને ભારતના તમામ નાગરિકોને, ભારતના તમામ બંધારણ જેને ઘડ્યું છે એવા લોકોને પ્રણામ કરીને માતાને તું દેવદાન. આપણા ઋષિઓએ કહ્યું છે, સંસારમ પારમ દર્શયતિ ઋષિ, સંસારને પેલે પાર જોઈ શકે એ ઋષિ છે. આજે આ ઋષિઓને નમસ્કાર કરવાનો દિવસ છે. એટલે માતાને તું દેવ જાણ, માતાને એટલે આપણી માતાને જેને જન્મ દીધો છે ભાઈ, જનનીની જોડ સખી નહીં જડે રેલો. મા તો માં, બીજા વન વગનાના વા સાહેબ. આ પેઢીઓના તર્પણને માટે આજે આ વિષય લીધો છે એટલા માટે સાહેબ. આજે જોઈએ કે ગણપતિ આ સાચું સ્વરૂપ માતૃવાન પિતૃવાન, માતાને તું દેવદાન, પિતાને તું દેવદાન. બંને ભાઈ કાર્તિકેય અને ગણપતિ વચ્ચે હોડ લાગી છે. ત્યારે ગણપતિ પોતાના મા બાપને પોતાના ઘેર જ સરસ મજાના બેસાડ્યા છે અને એ વખતે એમને અડસઠ વખત એ ફેરા ફરીને સરસ મજાની પ્રદક્ષિણા કરીને માતૃ-દેવો ભવ, પિતૃ-દેવો ભવ આ જગતમાં પ્રસિદ્ધ કર્યું છે અને આખા જગતના લોકોને માર્ગદર્શન અહીંથી મળે છે. એવી આ ભારતીય સંસ્કૃતિ છે મિત્રો. આજે પણ કેટલાય લોકો આવ્યા ભારતમાં, અંગ્રેજો આવ્યા, હુણ આવ્યા, શક આવ્યા, ડચ આવ્યા, મોગલો આવ્યા, કેટલાય લોકો આવ્યા અને આવી આવીને અઢીસો વર્ષ સુધી રાજ કર્યું. છતાં આ સંસ્કૃતિ આજે પણ અડગ ઊભી રહી છે. એ આપણી વૈદિક સંસ્કૃતિ છે ભાઈ. વસુધૈવ કુટુંબકમની ભાવના અહીંથી ઉદ્ભાસ વેદોએ કર્યો છે, આપણા રામાયણ મહાભારત ગ્રંથોએ કર્યો છે, આપણા બ્રાહ્મણ ગ્રંથોએ કર્યો છે અને આપણા પુરાણોએ કહ્યું છે ભાઈ. વસુધૈવ કુટુંબકમની ભાવના, આખો વિશ્વ એક પરિવાર છે અને આ શાળા એક આ પરિવાર છે, શાળા એક કુટુંબ છે ભાઈ. અહીં બેઠેલા દીકરા અને દીકરીઓને સંસ્કૃતિના તમારે સર્વે હાર બનવું પડશે. અને આ બેઠેલા મહાન ઋષિઓ, શિક્ષકો જે છે એનામાં ઋષિઓના ગુણ છે સાહેબ. એનો ઋણ ક્યારેય ન ભૂલાય. એક માતાનું ઋણ, એક પિતાનું ઋણ, એક ગુરુનું ઋણ, જેને આજે આપણે શિક્ષક તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી ધરતીનું ઋણ અને એક જ્ઞાનનું ઋણ, અને ક્યારેય આપણે પૂરું કરી શકતા નથી. એમાં માતા પિતાનું ઋણ આપણે ક્યારેય પૂરું શકતા નથી. આ શરીરની ચામડીના જોડા પહેરાવીએ ને સાહેબ, તો આપણે ઋણ કદી ભૂલી શકતા નથી. એટલે ગણપતિએ આ આ દેશને સાચું માતા અને પિતાને પૂજન કરવાનો આપણને બોધ આપ્યો. એટલે માતૃવાન પિતૃવાન, માતાને તું દેવ જાણ, પિતાને તું દેવ એમ કહ્યું છે. એટલે ગણપતિના ચરણોમાં એક શ્લોક કરીએ અને એને અંજલિ અર્પણ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે ગણેશ, અમારા શુભ કાર્યોને તું પાવન કરજે. અમારા દરેક ઘર પરિવારના અહીં બેઠેલા તમામ વિદ્યાર્થીઓના અને કરી સોનાની બધી દરેકના કાર્યો શુભ બને. અમારા બધા જ સહાધ્યાયી શિક્ષક મિત્રોને, એમના પેઢીઓને તારી દે એવી આ પ્રાર્થના લઈ છે. અને ગણપતિ એ માતૃ અને પિતૃવાન, માતાને તું દેવદાન, પિતાને તું દેવદાન, આ કહ્યું છે. આ સર્ટી છે જગતમાં ભાઈ. અને મસ્તક ગણપતિનું કપાયું ને ત્યારે બધા ઘણા આજે કહે છે કે ગણપતિ દાદાનું મસ્તક કાપ્યું ને ભગવાને એની કોસ્મેટિક સર્જરી કરી છે, ઓપરેશન કરી નાખ્યું છે, તો એનું મસ્તક ભગવાન ન કરી શકે. પણ ગણપતિ છે ને ગુણપતિ છે, આપણને ગુણ આપે છે. શુભ અને લાભ, રિદ્ધિ અને સિદ્ધિથી આખો પરિવાર સુશોભિત રહે છે. એટલે શંકર ભગવાનનું વધારે પૂજન થાય છે, આખા પરિવારનું પૂજન છે ભાઈ. એટલે ભગવાને અડસઠ તીર્થોની યાત્રાને ઘર બેઠા કરી ભાઈ. આપણા મા બાપ છે ને સર્વ તીર્થાની માતા, માતાના ચરણોમાં બધા તીર્થો છે. દુનિયામાં ગમે ત્યાં તમે જાઓ, કાશી, મથુરા, હરિદ્વાર, અયોધ્યા, મથુરા, કાશી, આ આ શ્લોક જે છે ભાઈ, અતુર અયોધ્યા, મથુરા, કાશી, એ જે શ્લોકો છે આખી આપણા પૂર્વજોએ જે નક્કી કર્યું છે કે આવી જે મોક્ષ નગરીઓ છે એના જીવનમાં દર્શન કરવા, પણ સાથી મોક્ષ નગરી આપણા માતા પિતાના ચરણો છે સાહેબ. એટલે આપણે સમજવાનું છે કે માતૃ-દેવો ભવ અને પિતૃ-દેવો ભવ. તમારી પણ ફરજ બને છે, દરરોજ સ્કૂલમાં આવો ત્યારે માતાને અને પિતાને વંદન કરીને આવો. હે માં, હું તારી આજ્ઞા વિરુદ્ધ કોઈ પણ કાર્ય નહીં કરું. અને જે માતાના ચરણમાં નમે ને એને દુનિયાના કોઈના ચરણમાં નમવાનો વારો નથી આવતો સાહેબ. આ હકીકત છે. જે કર ઝુલાવે પારણું તે જગતમાં શાસન કરે ભાઈ. જેને પારણા આપણે ઝુલાવ્યા છે નાના હતા ત્યારે, સારા મજાના ઝૂલામાં ઝુલાવ્યા છે અને મજાના હાલોમાં ગયા છે, એ માં છે સાહેબ. પણ હવે સ્વરૂપ બદલાયું છે. ક્યારેક એવું પણ સ્વરૂપ આવે કે જે કર ઝુલાવે પારણું તે કર પિસ્તોલ ચલાવે, એવી પણ ઘટનાઓ સમાજમાં ક્યારેક ક્યારેક બનતી રહેશે. એટલે માતાને દે, માં જયારે જન્મ આપે ને બાળકને ત્યારે એની યુવાની ચાલી જાય છે. માં બધું જ તમને આપે, સર્વસ્વ. આખી દુનિયામાં તમે જાઓ, તમારું કોઈ જ ના હોય ત્યારે તમારા માતા પિતા હોય છે. આ દુનિયામાં કેટલા લોકો દેશોમાં નથી જતા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકામાં જાય છે, ત્યારે ત્યાંથી યુદ્ધના કારણે પાછું આવવું પડે તો એ ધરતીનો છેડો ઘર છે એ તમારા માતા પિતા તમને સ્વીકારે છે, તમને આ દેશ સ્વીકારે છે. ભાઈ, દુનિયાનો કોઈ દેશ નથી કે આપણે બધાને સ્વીકાર્યા છે. એટલે એને વસુધૈવ કુટુંબ કીધું, એટલે એને ભારત માતા કીધું ભાઈ. પણ આને કદાચ વિરોધ પણ એવું નથી ભાઈ. આ ધરતી એ માતા કીધી છે, માતાએ જન્મ લીધો એને માતા કીધી છે, એટલે આ બહુ મહત્વનું છે. એમાં તારા ચરણોમાં વંદન કરીને જવું ને તો હું ગુટકા પણ નહીં ખાઉં. આ પ્રશ્ન આવે ભાઈ. હું નિશાળમાં શિસ્તબદ્ધ શિસ્તબદ્ધ રીતે ભણીશ. માં તારી આજ્ઞા છે, પિતા તારી આજ્ઞા છે. પિતા તું કેટલી મજૂરી કરે છે, મા તું કેટલી મજૂરી કરે છે, અમારા માટે તું લોહીનું પાણી કરે છે, તો હે માં તારા ચરણોમાં વંદન કરીને જાઓ ને તો નિશાળોમાં સાહેબને સારું નહીં થઈ જાય. અને ભણવામાં ધ્યાન આપી. આજે સ્કૂલોની અંદર તમે જુઓ, સ્કૂલો પર આજે પોલીસ સ્ટેશન બનવા માંડ્યું છે. આપણે ત્યાં અર્થઘટનની નિશાની છે. આ બહુ જ મહત્વની બાબત છે, આ હૃદયસ્થ બાબત છે. આ બધી બાબતો સમાજ જોઈ રહ્યો છે. તો તમારે એ શીખવાનું છે કે સાહેબ જયારે પીરિયડ લેવા આવે ત્યારે શાંત ચિત્તે ભણવાનું છે. અહીંયા ત્રણ વખત આપણે શાંતિ બોલીએ છીએ, સવારની શાંતિ, બપોરની શાંતિ અને સાંજે ત્રણ વખત શાંતિ રહેવી જોઈએ. તમને સુખ મળશે મિત્રો, શાંતિ નહીં મળે. તમને ગાડીઓ, બંગલા, બધું જ, એટલી બધું જ મળશે, પણ હૃદયની શાંતિ નહીં મળે. એ આ પ્રાર્થના તમને શાંતિ શીખવાડશે. આપણા વેદો, આપણા ઉપનિષદો, આપણા માતા પિતાના ચરણોમાં પડશો ને તો તમને શાંતિ મળશે. આ બહુ જ મહત્વનું છે. આજે વ્યસનો વધતા રહ્યા છે. તમારે મહાન બનવું છે ને તો વટ, વતન અને વ્યસન છોડવા પડશે. પણ આપણે તો ગુટકા ખાઈને માં સરસ્વતીના ચરણોમાં હું બેસીશું કે આખો દિવસ ગુટકા ખાઈને, પડીકા ખાઈને આ સંસ્કૃતિનો આપણે નાશ કરી નાખીશું. આ મોટો પ્રશ્ન છે અને ગંભીર. સાહેબોને વર્ગમાં આવો તો વિચાર કરવો પડે છે કે એવું તો શું થયું છે કે આપણે વર્ગમાં નથી જવું. શિક્ષક પણ હસતો રહેવો જોઈએ હોય, ખીલેલો રહેવો જોઈએ. આ બહુ મહત્વનું છે. આમાં પ્રવચનો દરેક શિક્ષકો સાહેબને, આચાર્ય સાહેબને વિનંતી કરી કે દર શનિવારે અહીંયા શિક્ષકો આવે, ખીલે અને એને ખીલવા દો સાહેબ. આ જ જીવન છે ને. શિક્ષક ઈરાની લઈને આવે છે, ઘર પણ લઈને ઘેર જાય છે. આજે સરકારો પણ શિક્ષણની કદર કરી શકી નથી ભાઈ. મા બાપ પછી શિક્ષક આવે છે સાહેબ. તમને જ્ઞાનના ભંડાર ખોલી સારા રસ્તે ચલાવે છે, એ પણ મા બાપ સમાન છે. એમાં ક્લાસ ટીચરો તો વધારે ધ્યાન રાખે છે. ઘણી વખત તો ક્લાસ ટીચરો મા પોતાના છોકરાઓનું ધ્યાન નથી આપતા ને એટલું આ બાળકોનું ધ્યાન આપે છે. એમાં તો આધાર કાર્ડ ને કેટલાય કાર્ડ માગે. હવે કાર્ડ ઉપર તો જીવન થઈ ગયું છે. તો એવા શિક્ષકોને એની કદર કરજો સાહેબ. અહીંયા ભણવા મળી છે ને સાતસો આઠસો રૂપિયા તો ફી છે ખાલી, એમાં દાદાગીરી કેટલી થાય? આ હકીકત બની જાય છે. આ છોકરાઓ પણ ક્યારેક આવું બોલે છે બહાર કે હમસે ટકરાએગા સીધા ઉપર જાએગા. આ હકીકત બની છે ભાઈ.
આવી સરકારો પણ વિચાર કરી શકતી નથી. ખાલી બે ત્રણ બોર્ડર એવોર્ડ આપી દે શિક્ષક દિનના દિવસે એટલે બધા કૃત કૃત્ય છે ભારત. સાહેબ, પેલા જેવી સ્થિતિ નથી આજે. શિક્ષકોને પૂરતા પગાર નથી મળતા, આ હકીકત છે. શિક્ષકો ભણી ગણીને નોકરી નથી મળતી, ટેટ ટાટની પરીક્ષાઓ લેવાય છે અને આપણા નેતાઓ અભણ છે, એ ભણેલા ઉપર શાસન કરે છે સાહેબ. અભણ નેતાઓને જયારે ચલાવી આપવી પડે ને ત્યારે શિક્ષણની પડતીની શરૂઆત થઈ જાય છે. આજે પાર્લરો ખુલ્લા છે પણ લાઇબ્રેરીઓ બંધ છે સાહેબ. આજે મંદિરોમાં કતારો લાગી છે પણ લાઇબ્રેરીઓમાં એ લાઈન નથી લાગતી. આવું ઘણા મહાપુરુષો કહે છે. તો માતાને દેવ જાણ, માતાને દેવ જાણવા જ પડશે ભાઈ. કૃષ્ણ એ જો તો માતાને દેવ જાણીશ. એક વખત કૃષ્ણ માટી ખાતા હતા, તમે જો, ત્યારે એની ભાઈએ કીધું બલરામે કે મૈયા મૈયા માટી ખાઈશ. ત્યારે એની મા યશોદાએ તપાસ કરી છે, અખિલ બ્રહ્માંડના સ્વામીનું મુખ જોયું ભાઈ, ત્યાં તો ચૌદ બ્રહ્માંડ દેખાયા છે. અતલ વિતલ સુતલ તલાતલ મહાતલ પાતલ, આ ચૌદ બ્રહ્માંડ દેખાયા ભાઈ. અને અત્યારે આપણે આપણી માં જયારે આપણી મોઢું જોઈએ તો અંદર બુધાલાલ દેખાય, અંદર વિમલ દેખાય. હા, આ હકીકત છે ભાઈ. તમે કોઈ પણ વસ્તુ લેવા જાઓ, દૂધ લાવો અને એમાં માખી પડે તમે નહીં પીવો ભાઈ, ચામાં માખી પડે નહીં પીવો. પણ અત્યારે બ્રહ્માંડના માલિકે મને તમને આ ભાડેથી બંગલો આપ્યો છે ને, અમુક વર્ષો પછી એને સોંપી દેવો પડે છે. એમાં કેટલું બધું નાખીએ છીએ તમે જુઓ, વિમલ સ્વાહા, બુધાલાલ સ્વાહા, આવું કરીએ છીએ. તો માની આજ્ઞા હોય, શિક્ષકોની આજ્ઞા હોય, પિતાની આજ્ઞા હોય, અરે આખું બ્રહ્માંડ ચાલી જાય પણ હું મારી આજ્ઞાનું પાલન કરી કરીશ અને કરીશ. આવું આપણા વેદો કહે છે સાહેબ. આ બહુ જ મહત્વની છે બાબત. રામ માતા પિતાની આજ્ઞા, પિતાની આજ્ઞા લઈને ચૌદ વર્ષ વનમાં ગયા છે ભાઈ, ત્યારે આતંકવાદ ખતમ થયો છે. આતંકવાદને ખતમ કરતા કરતા પેઢીઓ જતી રહે છે. તમારે અહીંયા ભણતા ભણતા ને આ જ્ઞાન આવતા આવતા અઠ્ઠાવન વર્ષ જતા રહ્યા થાય. ગામના ઝાપામાં વીસ પચીસ વર્ષ જતા રહ્યા, અહીંયાથી શહેરમાં રહેવા અહીંયા વર્ષ જતા રહ્યા. આ હકીકત છે. પછી છોકરાઓને મોટા કરે એમાં વર્ષો જતા રહે છે. અને પછી જ્ઞાન આવે ત્યારે માથામાં ટાલ પડી જાય છે. એ ચાલ જોઈને કોઈ હાલવું કે ટાલ જોઈને ચાલવું, આ મહત્વની બાબત છે ભાઈ. એટલે આપણા વેદો આવું કહે છે કે દરેક દીકરો એની માનો રાજગુરુ છે ભાઈ, દરેક દીકરી એ સીતા છે. આવું કર્યું છે પણ એવું વર્તન કરીએ તો આજે મા બાપને પણ દીકરા અને દીકરી ઉપર ભરોસો નથી રહ્યો છે.
આ બહુ મહત્વની બાબત છે. આવું હૃદયસ્થ થઈને કહેવું પડે છે કે આવા શિક્ષકોનું તમે પૂજન કરશો નહીં તો એનું સ્વર્ગ આ જ છે. પણ આપણે બધા આજે નર્ક બનાવવા જયારે ઉભા થયા છીએ ત્યારે એક શિક્ષક તમને થપ્પડ મારે, એક પોલીસ તમને દંડો મારે, એક ગુંડો તમને થપ્પડ મારે, તમે જોજો એમાં બહુ ફેર છે. મા બાપની માની થપ્પડ એ તમારું ભવિષ્ય કરે છે, અને શિક્ષક જયારે તમને થપ્પડ મારે ને તો એમના જ્ઞાનના ભંડારો ખોલી નાખે એટલે તમને થપ્પડ મારે છે. પણ આજે થપ્પડો પર પોલીસ સ્ટેશને જાય છે, આ હકીકત બની છે. પણ આ હૃદયસ્થ થઈને કોઈ શિક્ષક તમને ઘરથી કઈ તરવાર લઈને નથી આવતો મારવા માટે ભાઈ, આ હકીકત છે. એ મા સ્વરૂપ છે સાહેબ. તો એવા શિક્ષકોની કદર તમારે કરવાની છે. તમે સાયન્સમાં ભણતા હોય, તમે કોમર્સમાં ભણતા હોય કે આર્ટ્સમાં ભણતા હોય, તો આ કર ભલા હોગા ભલા, આ હાથથી જ કલ્યાણ થાય છે. અપના હાથ જગન્નાથ. તો રામે માતા પિતાની આજ્ઞાનું પાલન કરીને ચૌદ વર્ષ સુધી પોતે વનવાસ ભોગ્યો ભાઈ. ત્યારે રાવણ જેવો આતંકવાદી બનાવ્યો છે. કઈ રામ ખાલી સીતે સીતે કરે નતા આવ્યો ભાઈ, મા પોતાના અવતારો આપણને માર્ગદર્શન આપવા માટે આવે છે ભાઈ. તો આજની આ શુભ ઘડીએ તમને માતૃવાન, પિતૃવાન, આચાર્યવાન વેદ એ કહેવા માટે જ્યારે આજે બોલવાનું થયું છે ત્યારે મેં પણ મારા મા બાપની સેવા કરી છે ભાઈ. એટલે કહું છું, આજે મા બાપને આપણે મોટા કર્યા, પોતાના લોહીને પાણી કર્યું. કોઈના પિતાજી રિક્ષા ચલાવતા છે, કોઈ કંપનીમાં જતા હશે, કોઈ હાઈ ફાઈ હશે, કોઈને બે નંબરના રૂપિયા પણ આવતા હશે મિત્રો. પણ મિત્રો એ સમજજો, એ રૂપિયાને તમારા જીવનના વિકાસ માટે લગાવવાના છે, નહીં કે લોકોને હેરાન કરવા માટે. રિક્ષા ચલાવવા દીકરો પણ આજે આઈએએસ અધિકારી બને છે ભાઈ. ગાયો ચલાવવાળો જે માલધારી હોય એનો દીકરો પણ આજે આઈએએસ ઓફિસર બને છે. તો ભગવાને તમને બધી સગવડ આપી છે. સુંદર ભણો, સારા આઈપીએસ ઓફિસર બનો, મામલતદાર બનો, ડીએસપી બનો, કલેક્ટર બનો, એ અહીંથી જ બને છે ભાઈ. અહીંથી જ જ્ઞાનની ગંગાની ગંગોત્રી જે હિમાલયમાંથી નીકળે ને, તો આ શાળાઓમાં અલગ અલગ પ્રવાહ બનીને તમારા મગજમાં આવે છે. આપણે ભૂલી જઈએ જ ક્યારે. શાળા પણ માં છે સાહેબ, આપણી ભાષા પણ માં છે, ગાય પણ માં છે. જો આ માં બધી રખડતી થઈ ગયા છે. આજે તો બહુ જ ભણીએ ને એટલે મા બાપને આપણે ઘરડા ઘરમાં મોકલીએ. આ મોટો પ્રશ્ન છે સાહેબ. દેશ આઝાદ થયો ત્યારે નિરક્ષરતા, અસ્પૃશ્યતા થઈ ગયો, અને આજે ઘરડા ઘર ખુલ્યા છે. હવે પછી નહીં એ વાઘા કંપનીઓ છે સાહેબ. છોકરાઓ મોટા મોટા વાઘા થાય છે. એ પણ સમાજની મોટી પરિસ્થિતિ છે, ગંભીર પરિસ્થિતિ છે ભાઈ. ત્યાં બેઠેલા કોઈ પણ દીકરાઓ, આજે એવો સમય છે કે વચન મા બાપને આપજો, એના શિક્ષકોને આપજો, તમે ક્યારે જીવનમાં વ્યસન નહીં કરીએ, તમે રૂમમાં આવો ત્યારે ખોટો અવાજ નહીં કરીએ, ખોટો ઘોંઘાટ નહીં કરીએ. ઘોંઘાટ કરો ને એ પ્રદૂષણ છે.
આજના દિવસે આ બહુ જ મહત્વની બાબત છે ભાઈ. સાહેબે અહીંયા જે કંઈ ટૂંકા સમયમાં વનડે રમવાનું કહ્યું ભાઈ, પણ અમે તો મેચના ખેલાડી છીએ. બહુ લાંબુ અમે ઉભા છીએ એટલે ભાન ભૂલી ગયું હતા એમને, એટલે કારણ કે પૂર્વ પદ્ધતિથી સ્કૂલો ચલાવવાની હોય છે. તો એ તમે બધા જ પોતાના માતા પિતાને પ્રણામ કરીને માતાએ જે કીધું છે તેને વ્યસનો ન કરતા, ભણવામાં ધ્યાન આપજો. એટલે આપણે માતાને દેવ માનવાનું કહ્યું છે. બોલાય તો ઘણું છે, પણ અહીંયા સૂર્યનારાયણની સાક્ષીએ તમને જે કંઈ વચનો કીધા છે, માતૃ-દેવો ભવ, પિતૃ-દેવો ભવ, આચાર્ય દેવો ભવ, શિક્ષક દેવો ભવ અને વિદ્યાર્થી દેવો ભવ. સારા વિદ્યાર્થી બનજો, માતા પિતાના સાચા પુત્ર બનજો, સાચી દીકરીઓ બનજો. માની આજ્ઞા વિદ્યાર્થી કોઈ પણ ખોટું પગલું ન ભરતા. આજે નવરાત્રી આવી રહી છે, યોગ કરવાનો દિવસ છે, સારા ગરબા પણ ગાજો, પણ ક્યાંય ખોટા વ્યવહારે ન ચડતા. એ આ શાળામાંથી એક શિક્ષક તમને વિનંતી કરે છે, એક બાપ બનીને વિનંતી કરે છે, ત્યારે તો માતાજીને પણ આપણે એક શ્લોક અર્પણ કરીને મારું આ પ્રવચન તમારા ચરણોમાં, તમારા માતા પિતાના, શિક્ષકના ચરણોમાં અને મંદિરના ચરણોમાં, ભગવાનના ચરણોમાં અર્પણ કરીને હું બેસી જાઉં છું. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ શક્તિરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. ઇતિ વાર્તા.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. આપની એક રસાળ શૈલીમાં કથાકારની એક આગવી છટા હોય અને સાહેબે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર કથા કરેલી છે, એટલે ઉત્તમ જ્ઞાની જ્ઞાનવાન માણસો પાસેથી આવી સુંદર વાણીનો લાભ મળવો એ પણ એક સદનસીબ છે. સાહેબે સુંદર વાત કરી, માતૃ-દેવો ભવ, પિતૃ-દેવો ભવ. એક વાત ટૂંકમાં કરું કે માતા અને પિતા અને ત્રીજા આપણા દેવ ગુરુ, તો એના સંદર્ભમાં કે એમના ઋણની સાહેબે વાત કરી, તો ભૂતકાળમાં એક ઘટના બનેલી છે. કાશી, વારાણસી, બનારસ આપણા જે પવિત્ર યાત્રાધામો છે, તો ત્યાં એક રાજાએ એક ભવ્યાતિ ભવ્ય મંદિર બંધાવ્યું અને એની ઉત્તમ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું. અને પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થાય પ્રભુનો સાક્ષાત્કાર થયો તો ભગવાને કીધું કે આ યજ્ઞ તે મોટો કર્યો તો શા માટે? તો એ વ્યક્તિએ કીધું, એ રાજાએ કીધું કે મારે મારા માતાના ઋણમાંથી મુક્ત થવું છે. આટલી એને અપેક્ષા વ્યક્ત કરીને, એ અપેક્ષા વ્યક્ત કરતાની સાથે એ મંદિર જે નેવું અંશના કાટખૂણે ઊભું હતું એ પંચોતેર અંશના ખૂણે નમી ગયું. ભગવાને કીધું કે આ એનો પુરાવો છે, તું જો. માતાના ઋણમાંથી મુક્ત કરવાનો અધિકાર તો અમારા હાથમાં નથી, આ સત્તા એમના હાથમાં નથી. મિત્રો યાદ રાખો, દેવો પણ આ ઋણમાંથી આપણને મુક્ત કરી શકતા નથી. અને એ મંદિર આજે પણ પંચોતેર અંશના ખૂણે ત્યાં ઉભેલું છે, જે આપણને આવનારી પેઢીઓને સૂચન કરે છે કે માતા અને પિતાના ઋણમાંથી કે ગુરુના ઋણમાંથી આપણે કદી મુક્ત થઈ શકવાના નથી. આજની આ વાતના સંદર્ભમાં આજે આપણે એક જ વાતનું ધ્યાન રાખીશું. સાહેબે કીધું કે માતા અને પિતાને પગે લાગીને આવીએ, એમનું માન રાખીએ, બધી વાત સાચી, પણ એટલા બધા વિનમ્ર બનવા પહેલા પહેલું સ્ટેપ આપણે એ અમલમાં મૂકીએ. આજની આ એક વાતને આપણે સ્વીકાર કરીએ. એક દરેક વિદ્યાર્થી એક સાચા સંતાન તરીકે મનોમન નક્કી કરે કે હું આજથી મારા મમ્મી પપ્પાને એક્ટિવા અને મોબાઈલ માટે બ્લેકમેલ નહીં કરું. એક્ટિવા અને મોબાઈલ માટે બ્લેકમેલ નહીં કરું. આટલું કરશો ને તો તમારી ભક્તિની શરૂઆતનું આ પહેલું ચરણ, આ પહેલું પગથિયું આજથી અમલમાં મુકાશે. તમે તમારા મા બાપના પ્રેમનો બ્લેકમેલિંગથી લાભ ન ઉઠાવશો, એ પણ તમારી એક પૂજ્ય ભાવવાળી ભક્તિ જ ગણાશે. તો આજની આ સમૂહ પ્રાર્થનાની ફલશ્રુતિ આપણા એક વચનથી આપણે શાંતિ મંત્રની હવે શરૂઆત કરીશું. અસ્તુ શાંતિ મંત્ર.